બહુ સુંદર મજાની વાત છે. સનાતન ધર્મની છત્રી બહુ મોટી છે. પાંચ દેવતા હંમેશા આપણા મંદિરમાં રાખો. ગણપતિ બાપાને ખાસ રાખો. ગઈકાલે જેના ઘરે પધરામણી હતી મારી, અમારા રાહુલભાઈની બિલ્ડિંગમાં, ત્યારે મેં એમના ઘરે ગયો ત્યારે મેં ખાસ કીધું, ગણપતિ બાપા હંમેશા જમણી બાજુ, તમારું મંદિર હોય ને એમાં જમણી બાજુ પેલા ગણપતિ બાપા હોવા જોઈએ. ગણપતિ બાપાને બિલકુલ બાજુમાં માતાજી હોવા જોઈએ, વચ્ચે ભગવાન વિષ્ણુ હોવા જોઈએ, પછી સૂર્ય ને પછી શિવજી. એટલે અગ્નિખૂણામાં પેલા હંમેશા બ્રહ્મ ગણપતિ બાપા અને ઈશાનમાં શિવજી હોવા જોઈએ. યજુર્વેદમાં લખેલું છે, ઈશાન સર્વ વિદ્યાનામ, જિગ્નેશભાઈ, ઈશાન સર્વ વિદ્યાનામ ઈશ્વર સર્વભૂતાનામ. ઈશાન ખૂણામાં હંમેશા શિવજી હોવા જોઈએ. તમારા ઘરે શિવજી રાખો તો હંમેશા ઈશાન ખૂણામાં મહાદેવજીને રાખો અને પેલા ગણપતિ બાપા રાખો. વચ્ચેની મૂર્તિ કદાચ ચેન્જ કરવી તો કરી શકો, પણ આ મૂર્તિ કાયમ માટે એક ધારી હોવી જોઈએ. અહીંયા પણ જો ફોટો છે ને, પેલા ગણપતિ બાપા અને છેલ્લે મહાદેવજી. પેલા ગણપતિ બાપાની પૂજા થાય આપણે અને છેલ્લે મહાદેવજીની પૂજા થાય છે. સનાતન ધર્મના મુખ્ય કોઈ દેવ હોય તો માફ કરજો, ગમે તે ધર્મને માનતા હો તમે, સનાતન ધર્મના મુખ્ય કોઈ દેવ હોય તો એનું નામ છે મહાદેવજી. મહાદેવ છે મુખ્ય દેવ છે. એટલા માટે પ્રાચીન કાળમાં આજે હોતે જમીન ખોદવામાં આવે ને તો સૌથી વધારે કોઈ મંદિરો નીકળતા હોય ને તો શિવજીના નીકળે છે. આ કોરોના આવ્યો ને ત્યારે આખી પૃથ્વી આમ સ્વચ્છ થઈ ગઈ હતી. કાવેરી નદીમાંથી હજારો શિવલિંગ નીકળ્યા હતા. કાવેરી નદીમાંથી તમે ફોટા જોયા હોય તો અથવા વિડીયો જોયો તો ખબર હશે તમને. ત્યારે આપણને ખબર પડે શિવજીની કેટલી મહત્તા છે. બધા જ ધર્મ છે, બધા સંપ્રદાય છે, બધાને પ્રણામ, પણ મોટામાં મોટો ધર્મ સંપ્રદાય હોય તો આપણો છે સનાતન ધર્મ. બાકી બધા સંપ્રદાય છે, બાકી બધા આપણે બધા એના અનુયાયી, પણ મોટામાં મોટો ધર્મ કયો આપણા બધાનો? સનાતન ધર્મ. સનાતન ધર્મને હંમેશા દિલમાં રાખો, બીજા બધા સંપ્રદાય છે એને મનમાં રાખો. આજે તકલીફ એક જ થઈ ગઈ છે કે એક સંપ્રદાયને આપણે માનીએ, પરિણામ એને માનતા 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 બીજાની સતત આલોચના થવા લાગી. અને જે સંપ્રદાય આલોચના વાળો થઈ જાય સમજી લેવાનું, એકના એક દિવસે એનું પતન બહુ થાય છે. અને આ અનાદિકાળથી આવેલું આવે છે. પુસ્તકો વાંચું છું એટલા માટે ખાસ કહું છું. અરે સાહેબ, હિન્દુસ્તાનમાં કેટલાય સંપ્રદાયો આવી ગયા ને વયા હોતે ગયા, બહુ જાજા ટૈકા નથી. કેમ તો કે એ સના એ સંપ્રદાય કેવલ ને કેવલ મારો વાડો જ અવડો અને મારા વાડામાં જ બધા રહેવા જોઈએ.
એના કારણે તકલીફ બહુ મોટી પડી ગઈ ધર્મને. આપણે બધા કોના દીકરા છીએ? તો કે સનાતન ધર્મના દીકરા છીએ. એટલા માટે હંમેશા આપણા મંદિરમાં જાઓ, હવેલીમાં જાઓ, ગમે ત્યાં જાઓ, પૂજા પૂરી થાય ત્યારે અવશ્ય ને અવશ્ય એકવાર તો બધાએ સાથે નાદ કરવો જ જોઈએ, સનાતન ધર્મ કી જય, સનાતન ધર્મ કી જય. સનાતનમાં આપણે બધા આવી ગયા. સનાતનનો અર્થ જ બહુ મસ્ત થાય સાહેબ. હરિભાઈ હરિભાઈ કોઠારીના શબ્દ, સનાતનનો અર્થ થાય કે અમે બધા ભગવાનને અનુકૂળ થઈને રહીએ. સનાતન એટલે સ્વચ્છંદી નથી થવાનું હો, સ્વચ્છંદી તો બિલકુલ નથી થવાનું, પરમાત્માને અનુકૂળ થઈને રહીએ. કૃષ્ણ હોય કે રામ હોય, માતાજી હોય કે શિવજી હોય, બધા મારા છે અને હું બધાના મંદિરમાં જાઉં અને બધા ભગવાનને પગે લાગુ. આ સનાતન ધર્મની મજા છે. હજી એક વાર કહું છું, સનાતન ધર્મને હંમેશા આગળ કરો. અને જે સંપ્રદાય તમારો ચોક્કસ છે, સંપ્રદાયને ના નહીં, પણ સંપ્રદાય કરતા મોટામાં મોટી વસ્તુ છે, એનું નામ છે સનાતન ધર્મ. એટલા માટે મને કહેવાનું મન થાય સાહેબ, ગીતામાં કોઈ સંપ્રદાયની વાત જ નથી કરી. ગીતામાં કોઈ સંપ્રદાય મોટો કે આ વૈષ્ણવ સંપ્રદાય મોટો કે સ્વામિનારાયણ સંપ્રદાય મોટો એવું ક્યાંય નથી લખેલું. ભગવાન કૃષ્ણ કહે છે ધર્મ મોટો છે. અને ધર્મ કેવો હોવો જોઈએ? તો કે બધાને સાથે રાખીને ચાલે, એનું નામ છે ધર્મ. ધર્મ એને જ કહેવાય છે બધાને સાથે રાખીને ચાલે.